સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી ક્રાંતિનગર ઝુંપડપટ્ટીમાં રાત્રે અઢી વાગ્યાની આસપાસ એક એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં અસામાજિક તત્વોએ બે વાહનોને આગ લગાવી દીધી હતી. આ ઘટનામાં હોન્ડા સિટી અને મહિન્દ્રા જુબલીને નિશાનો બનાવવામાં આવી છે, જેમાંથી વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. ઘટનાની વિગતોની ઘટના પંદર જૂન બે હજાર પચીસની રાત્રે બની, જ્યારે ક્રાંતિનગર ઝુંપડપટ્ટીના રહેવાસીઓ ઊંઘમાં હતા. અચાનક બે વાહનોમાં આગ લાગવાની ઘટના લોકોને હેબતાવી દીધા. સ્થાનિકોએ જણાવ્યું કે અસામાજિક તત્વોએ રાત્રે ગુપ્ત રીતે આવીને આ વાહનોને આગ લગાડી છે અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા છે. આગની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ ત્યાં સુધીમાં બંને વાહનોને નોંધપાત્ર નુકસાન થઈ ચૂક્યું હતું. પોલીસની કાર્યવાહી. લિંબાયત પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે.
हमारा रहने का क्रांति नगर लिंबायत में रात को दो ढाई बजे ये घटना हुई कि हमारी गाड़ी कोई अनजान आदमी चला के चला गया। अब हम लोग रात को गए थे, देखे उसको बुझाए, बाकी कौन था क्या था पता नहीं चला। लिंबायत पुलिस स्टेशन गए, वो बोले आपको कुछ पता चलेगा तो हमको बताना तो हम आएंगे। वो भी आए थे एक बार, उसके बाद में नहीं आए। कैमरा वैमरा चेक किए, कुछ नहीं हुआ।
कितनी गाड़ी जली है और क्या कहना चाहते
दो गाड़ी जली है, एक सीबी शाइन और एक जुपिटर। सीबी शाइन पूरी लॉस हो गई है, जुपिटर का थोड़ा नुकसान हो गया।
हैं? क्या क्या लगता है आपको?
हमको क्या लगता है, ऐसा कुछ तो खास दुश्मनी है नहीं, लेकिन जो भी है पुलिस से रिक्वेस्ट है क्या करे उसके ऊपर कार्रवाई। आज गाड़ी जलाया कर घर जलाएंगे, हमारा सब रहने सहने का बाहर ही है।
યાસીન દારા, Divyang News, Surat.